ડોક્ટરના પ્રિસ્ક્રીપ્શન વગર નશાકારક સિરપ અને દવાઓનું વેચાણ થતું રોકવા માટે પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. સુરત શહેરમાં મેડિકલ સ્ટોર ઉપરથી ડોક્ટરના પ્રિસ્ક્રીપ્શન વગર નશાકારક ટેબ્લેટ અને સિરપનું વેચાણ થતું હોવાનું અગાઉ પણ સામે આવ્યું છે, ત્યારે આજે પણ સુરત શહેરમાં પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. છ ઝોનમાં પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજાઈ હતી, તો પોલીસની અલગ અલગ ટીમો દ્વારા મેડિકલ સ્ટોર ઉપર જઈ અને તપાસ કરવામાં આવી રહી છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ આ મેગા ડ્રાઈવમાં જોડાયા છે.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરનાઓ દ્વારા સુરતના તમામ પોલીસ સ્ટેશનોની અંદર વિવિધ ટીમો બનાવીને 200 કરતાં વધારે મેડિકલ સ્ટોર છે તેનું અત્યારે હાલમાં ચેકિંગ કરવામાં આવી રહેલું છે. આ ચેકિંગનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે શિડ્યુલ ડ્રગ્સ છે, જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી, તો આવી શિડ્યુલ ડ્રગ્સનો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે નહીં, તેમનો સ્ટોક શું છે, કેટલા એ લોકો પાસે આવેલા છે, કેટલાનું વેચાણ થયેલું છે, આ બધી વસ્તુ ચેક કરવામાં આવેલી છે. આવી ડ્રગ્સ છે કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે નહીં, એ બધી વસ્તુ અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ અને એમના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઝોન 3ની ટીમમાં 70 કરતાં વધારે માણસોની ટીમ અલગ અલગ 10 ટીમો બનાવેલી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર હેડ કરે છે. અને આવા તમામ જગ્યાએ અમે જઈને જેટલા વિક્રેતાઓ છે એમને એવો સંદેશ આપીએ છીએ કે જે શિડ્યુલ ડ્રગ્સ છે એને વગર પ્રિસ્ક્રિપ્શને કોઈને વેચે નહીં અને કોઈ નશા કરવા માટે જો આવી વ્યક્તિ આનું વેચાણ મતલબ લેવા માટે આવે તો તેને વેચાણ ના કરે અને જો એ આવું નશા માટે લેવા આવતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે. અમે આવનારા દિવસની અંદર આજે વિક્રેતાઓના એસોસિએશન છે તેની સાથે પણ મિટિંગ કરીશું અને તેમને પણ સમજાવશું, જેમના દ્વારા આવી શિડ્યુલ ડ્રગ્સને આ લોકો પ્રિસ્ક્રિપ્શન વગર વેચે નહીં.
યુવાનો છે, ડ્રગ્સ નથી મળતું, તો હવે આ દવાઓ છે તે ક્યાંક ને ક્યાંક ખરીદતા હોય.
આ બધી ડ્રગ્સ બેઝિકલી દવા માટે, મતલબ દવા છે અને રોગ માટે ઉપયોગી હોય છે, પરંતુ અમુક પબ્લિકને, માણસોને ખ્યાલ છે કે આનાથી નશો થતો હોય છે, તો આ ઇઝીલી અવેલેબલ હોવાથી અમુક વ્યક્તિઓ આના રવાડે ચડતી હોય છે. તો આ સમાજનું એક દૂષણ છે જે ભવિષ્યમાં વધારે વિકરાળ સ્વરૂપ ના પકડે એના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીના આદેશથી અમે તમામ જગ્યાએ આનું ચેકિંગ હાથ ધરેલું છે.
એસઓજી પોલીસની ટીમ દ્વારા પણ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમની સાથે રાખી અલગ અલગ મેડિકલ સ્ટોર પર જઈ અને તપાસ કરવામાં આવી હતી. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આજ રોજ સુરત પોલીસ કમિશનરની સૂચનાના આધારે સુરતના તમામ પોલીસ સ્ટેશનની અંદર વિવિધ ટીમો બનાવી અને 200 કરતાં વધારે મેડિકલ સ્ટોરનું હાલમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
સુરત સિટીની અંદર આજે સમગ્ર સિટીમાં તમામ પોલીસ સ્ટેશનોમાં ઝોન વાઇઝ ટીમો બનાવીને મેડિકલ જે સ્ટોર છે કે જેઓ કોડિન અને જે પ્રતિબંધિત દવાઓ છે, ટ્રામોઝોલ વગેરે જે વેચતા હોય છે, એના અંદર તમામ જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને એક મેસેજ છે તમામ મેડિકલ સ્ટોરવાળા કે જો તમે કોઈ પ્રતિબંધિત ચીજ વસ્તુઓ વેચશો અથવા તો તમે એનો વધારાનો જથ્થો લાવીને વેચશો તો તમારા વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે અને આ 120 વર્ષથી વધારે સજાનો જોગવાઈનો ગુનો છે, તમારા લાયસન્સ રદ કરવામાં આવશે. ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને જાણ કરીને સાથે રાખીને આ કાર્યવાહી ચાલુ છે અને અમુક જગ્યાએ કેસો પણ દાખલ થયા છે અને જ્યાં કેસો દાખલ નથી થયા ત્યાં એ લોકોને તાકીદ કરવામાં આવે છે, એમના રજિસ્ટરો ચેક કરવામાં આવે છે, એમના સીસીટીવીના ફૂટેજ ચેક કરવામાં આવે છે. અને આ એમને એક મેસેજ છે કે ભાઈ, તમે આવી પ્રતિબંધિત વસ્તુઓ જે છે એના માટે જે સરકારશ્રીએ નિયમો બનાવેલા છે એને આધીન જ કામ કરવાનું. જો કોઈ આમાં ભંગ કરશે તો એના ઉપર સખતમાં સખત પગલાં ભરવામાં આવશે.
આ ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે શેડ્યુલ ડ્રગ્સ છે, જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતું નથી, તો હવે આ શેડ્યુલ ડ્રગ્સને કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે તેમને ત્યાં સ્ટોક છે, તો શું કેટલા આવ્યા અને કેટલાનું વેચાણ થયું, આ બધી વસ્તુઓ ચેક કરવામાં આવે. આ બધી જ વસ્તુઓ કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે કેમ તેનું પણ પોલીસ સ્ટાફ દ્વારા ઊંડાણપૂર્વક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
आज रोज सूरत शहर के जोन 1 विस्तार के छः पुलिस स्टेशन वराछा, पुना, सरोली, सरथाना, लसकाना और कापोद्रा में हमने अलग अलग टीमें बना के जो स्कूल्स, कॉलेजेस और कोचिंग इंस्टीट्यूट्स के बगल में जो मेडिकल स्टोर्स हैं, उनकी सबकी चकासनी की कि जो प्रिस्क्रिप्शन एच के, शेड्यूल एच के जो ड्रग्स हैं, जो कि प्रिस्क्रिप्शन के साथ ही दिए जा सकते हैं, उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है, या कोई नशेड़ी यहाँ पे आके जो कोडिन सिरप है, जिसमें फॉस्फेट ड्रग होता है या ट्रामाडोल होता है और भी जो नशीली दवाइयाँ हैं जो कि सिर्फ प्रिस्क्रिप्शन के साथ दिए जा सकती हैं, उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है। साथ में इस पूरे एक्सरसाइज का जो मकसद है वो यही है कि ये अवेयरनेस फैलाने का है और सबको वार्न करने का है मेडिकल स्टोर्स को कि बिना प्रिस्क्रिप्शन के जो शेड्यूल्ड एच के जो ड्रग्स हैं उनको नहीं दिए जाएं।